સુરતમાં કેમિકલ ચોરીની વધી રહેલી ઘટના વચ્ચે હજીરા પોલીસે હજીરાના જૂના ગામ રાંગફળિયા ખાતે આવેલા કાંતિ પટેલના ખેતરમાંથી કેમિકલના જથ્થા સાથે પાંચ આરોપીને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત police commissioner sector two Kiran Damor, D C P zone સાત સૈફાલી બરવાલ અને in charge A C P N division Shweta ડેનિયલ્સના માર્ગદર્શન હેઠળ હજીરા પીઆઈ વીએલ પરમાર અને સેકન્ડ પીઆઈ ટીકે દેવમોરાની ટીમ પીએસઆઈ જેપી કટારાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. તેના હેડ કોન્સ્ટેબલ હિમાંશુ બાકુભાઈ તથા નામ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્ર જયસુખભાઈને મળેલી બાતમીના આધારે હજીરાના જૂના ગામ રાંગફળિયા ખાતે આવેલા કાંતિ પટેલના ખેતરમાં દરોડા પાડ્યા હતા. જેથી કેમિકલ જેવું પ્રવાહીનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે પ્લાસ્ટિકના કેનમાં ભરેલો કેમિકલનો જથ્થો તથા ટેમ્પો, મોટરકાર અને બાઇક સહિતના વાહનો મળી આશરે સાત લાખ ત્રેસઠ હજારથી વધુનો જથ્થો કબજે કરી સ્થળ પરથી સંજય હરિરામ યાદવ, અખિલેશ અભયરાજ મૌર્ય, તુષાર પુરુષોત્તમ પટેલ, નીતિન હસમુખ પટેલ અને કાંતિ ગોવિંદ પટેલને ઝડપી પાડ્યા હતા. જ્યારે અજીતસિંહ અને મુકેશ નામના ઇસમો ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે.